Amreli લેટરકાંડ બન્યાને લગભગ 2 મહિના જેટલો સમય વીતી ગયો છે, પણ હજી સુધી પોલીસ કોઈ સ્પષ્ટતા કરવાના મૂડમાં નથી લાગતી. આ કહેવા પાછળનું કારણ છે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયનો લૂલો જવાબ. પણ એવું તો વિકાસ સહાય શું બોલ્યા કે જેને લીધે પોલીસ પર સવાલો ઊભા થયા છે, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. અમરેલી લેટરકાંડમાં ફસાયેલ પાયલ ગોટી, જેને પોલીસ તરફથી ન્યાય મળવાની આશા ન દેખાતા તેને આખરે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડ્યા. આપ સૌ જાણતા હશો કે અમરેલી લેટરકાંડમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાના નામે એક લેટર વાયરલ થયો હતો અને જેમાં પાયલ ગોટીને ફસાવવામાં આવી હતી અને તેને પોલીસે પટ્ટાથી માર પણ માર્યો હતો. પાયલ પર થયેલ અત્યાચારનો ન્યાય મેળવવા માટે તેને અનેક પ્રયત્નો કર્યા, પણ આખરે કોઈ વિકલ્પ રહ્યો નહોતો. અને બીજી બાજુ પાયલ ગોટી પર જે અત્યાચાર કરવામાં આવ્યા હતા તેની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી Nirlipt Raiને સોંપી હતી, પણ તપાસ પૂર્ણ થયાને ઘણો સમય વીતી ગયો હોવા છતાં તપાસનો રિપોર્ટ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સુધી પહોંચ્યો નથી. અને બીજી બાજુ એવા અહેવાલ મળ્યા હતા કે Nirlipt Raiએ તપાસનો રિપોર્ટ સોંપી દીધો છે, પણ ગઈકાલે ભાવનગરમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું હતું અને તેમાં પાયલ ગોટી મુદ્દે સવાલ ઉઠાવ્યો હતો અને તેનો જવાબ આપતા રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
આપણે વાત કરી Centre of Excellence for Cyber Security in Gujarat, એ પણ આ વખતે મંજૂર થઈ છે બજેટમાં. અને જ્યાં સુધી મહિલા સુરક્ષાનો સવાલ છે, ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક શી ટીમની રચના કરવામાં આવી છે અને એ શી ટીમ્સ મહિલા, બાળક અને સિનિયર સિટીઝન્સ એ ત્રણે ત્રણનું વિષયનું ધ્યાન રાખીને કામગીરી કરતી હોય છે. એકાદ માસ પહેલા ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક સાંત્વના કેન્દ્ર ચાલુ કર્યું અને એ સાંત્વના કેન્દ્રમાં મહિલાના પ્રશ્નો, બાળકોના પ્રશ્નો, સિનિયર સિટીઝન્સના પ્રશ્નો, પોલીસ તરફથી એક સંવેદનશીલતા સાથે લોકો સાથેનો વ્યવહાર, એ તમામ બાબતને ધ્યાનમાં રાખી એક સાંત્વના કેન્દ્ર દરેક પોલીસ સ્ટેશનમાં ચાલુ કરવામાં આવી છે. આપણે ક્રાઇમના જે ફિગર્સ છે એમાં મારે બહુ વધારે પડવું નથી. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે જનવરી 2025માં ક્રાઇમના જે આંકડા છે એ જનવરી 2024 કરતાં ખૂબ ઓછા થયા છે, પણ ઓછા ઘણા તો થતા રહે છે. પણ પોલીસની કામગીરી, પોલીસની અસરકારકતા અને પ્રજા સાથેનો વ્યવહાર એ બહુ વધુ મહત્વ. કોઈ પણ વ્યવસ્થા હોય, એ વ્યવસ્થામાં આ વ્યવસ્થાને કાર્યરત કરવા માટેની સિસ્ટમ્સ છે, એ સિસ્ટમ્સને જે આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ તો આપોઆપ આપણને પરિણામ જોવા મળશે. એ સિસ્ટમમાં પછી પોલીસ સ્ટેશનની કામગીરી હોય, રેન્જ વડાની કામગીરી હોય કે પ્રજાલક્ષી અમુક જે પ્રોજેક્ટ્સ છે એની કામગીરી હોય, એટલે આપણી જે સિસ્ટમ્સ છે એ સિસ્ટમ્સને વધુ મજબૂત કરવા માટે એ જ મહત્વપૂર્ણ મુદ્દાઓ છે. મને લાગે છે કે આ દર મહિને ગુજરાત રાજ્યના આશરે 15થી 20 વરિષ્ઠ પોલીસ અધિકારીઓ એક દિવસીય જો આ પ્રકારના વિચારોના આપલે કરતા હોય છે, એના કારણે ગુજરાત પોલીસની કામગીરીની અસરકારકતા એમાં ચોક્કસ આપણે જોઈ રહ્યા છીએ કે આ સમાજમાં લોકોને પોલીસ ઉપરનો વિશ્વાસ છે, એ વિશ્વાસ સંપાદન કરવા માટે આપણે કામગીરી કરતા રહીએ છીએ. સતત પ્રયત્નશીલ આપણે છીએ. ગુનાના આંકડા ઓછા થયા છે, પરંતુ ગુનાના આંકડાની સાથે સાથે લોકો સાથેનો વ્યવહાર, લોકોનું પોલીસ પ્રત્યેનો એક ઇમેજ, લોકોની એક વિશ્વાસ પોલીસ ઉપર, આપણે પોલીસ, ગુજરાત પોલીસ એ લોકોની સુરક્ષા અને સલામતી માટે તત્પર છે. ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી આપણી જે કામગીરી છે એને વધુ અસરકારક બનાવવા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરીએ છીએ. ધન્યવાદ.
Sir.
Okay sir, thank you.
સાહેબ, જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં થોડા સમય પહેલા જ એક એકાઉન્ટ કાંડ થયો હતો સર.
Sir.
તેના આરોપીઓ છે અગ્રવાલ બંધુઓ, તે હાલથી પોલીસથી ફરાર છે.
એ આપને એસપી ભાવનગર તરફથી માહિતી મળશે.
હું પર્સનલી આપી દઉં.
સર, પાયલ ગોટી મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસી ને તપાસ આપવામાં આવી પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાય ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં છું.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you.
એક બાજુ એવું સાંભળવામાં આવી રહ્યું છે કે તપાસનો રિપોર્ટ ડીજીપીને સોંપી દીધો છે, પણ તેઓ ઇનકાર કરી રહ્યા છે કે તેમને કોઈ રિપોર્ટ મળ્યો નથી. શું પોલીસ રિપોર્ટને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે? આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.